નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન મિત્રો, જય માતાજી. હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આજે આઠમ છે, એટલે કે શ્રાવણ મહિનાની જે આઠમ આવે જન્માષ્ટમી. આજે ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે જન્માષ્ટમીમાં, જન્માષ્ટમીના દિવસે. આ તમે જોઈ શકો છો કે આપણે આ ચાલુ વરસાદે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તમે તમે જુઓ મિત્રો કે એક સારામાં સારો અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો મિત્રો, અને કમેન્ટમાં જણાવજો જો તમારે પણ વરસાદ છે, તમારા ગામમાં પણ વરસાદ છે. અમારે એક અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. તો આ મિત્રો તમે જોઈ શકો છો કે આ બજાર છે, બજારે કેટલું પાણી આવી રહ્યું છે અને તેને કહી શકાય કે આજે વરસાદની એક રેલમ સેલમ બોલી રહી. તમે જુઓ મિત્રો કે એક આપણે સારામાં સારો વરસાદ અત્યારે પડી રહ્યો છે. આ તમે જુઓ કે આ બજારે કેટલું પાણી આવી રહ્યું છે. જુઓ મિત્રો કે આજે જન્માષ્ટમીનો દિવસ છે અને બે હજાર ચોવીસ, આજે બે હજાર ચોવીસની જન્માષ્ટમી છે. એક આજે સવારનો પોર છે મિત્રો કે અત્યારે સવારના સાડા આઠ થઈ રહ્યા છે, એટલે આઠ સાડા આઠ ટૂંકમાં થઈ રહ્યા છે અને એક આપણે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અત્યારે. તમે જોઈ શકો છો મિત્રો નજારો. જેને કહી શકાય ને કે આજે વરસાદનું આગમન થઈ ગયું છે. અમે જે આપણે ઘણા સમય બાદ વરસાદ પડી રહ્યો છે, એટલે કે લગભગ એક મહિના અંદાજ જેવો સમય થઈ ગયો છે વરસાદ નથી પડ્યો. એટલે આજે એક સારામાં સારું ધમાકેદાર એન્ટ્રી થઈ થઈ જઈ છે વરસાદની અને એક અત્યારે મિત્રો જોરદાર વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આપણે lamba viram બાદ, એટલે કે lamba viram બાદ એક સારામાં સારો વરસાદ અત્યારે પડી પડી રહ્યો છે આપણે આ સુરેન્દ્રનગર વિસ્તારમાં. તમે જુઓ મિત્રો, અને પવન પણ મિત્રો, પવન પણ બહુ છે. એટલે આપણે આ છત્રી લઈને ઊભા છીએ. તમે જુઓ કે આ છત્રી છે અને છત્રી પણ અત્યારે મિત્રો ઉડું ઉડું થઈ જાય છે, કારણ કે પવન તમે જોઈ શકો છો, આ લીમડા હલે છે. આ તમે જુઓ કે વરસાદનું તમે જુઓ કેટલો પવન છે, તમે જોઈ શકો છો તમારી રીતે. આ બધે તમે જુઓ કે આપણે ઠેર ઠેર વરસાદના લીધે પાણી ભરાઈ ચૂક્યા છે. તમે જુઓ કે આ બજારો ને કોઈ પણ જગ્યા બધે આમ પાણી ભરાઈ ચૂક્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો, આ વિડીયોમાં એટલું જ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો શું તમારે પણ વરસાદ ચાલુ છે કે અથવા વરસાદ આવ્યો છે કે નથી આવ્યો. તો મિત્રો, બધા જ દર્શક મિત્રો કમેન્ટ કરી જણાવજો. તો અમારે અત્યારે એક સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. તો જય માતાજી મિત્રો, જય કિશન.